શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે શિવગીતા. મુક્તિ જ્ઞાનથી મળે છે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓને એકબીજાને કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યો. 18 અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એક ગુપ્ત જ્ઞાન એટલે શિવગીતા. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિવગીતા અધ્યાય 4. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ઓમ નમઃ શિવાય. અધ્યાય ચોથો, શિવ પ્રાદુર્ભાવ. ત્યાં સૂતજીએ સસ્મિત વદને કહ્યું, અગસ્ત્ય મુનિ જ્યારે એ પ્રમાણેનું સંભારણ આપીને આશ્રમના તપોવનમાં ઉપડી ગયા ત્યારે રામગીરી નામના મહાપર્વત પાસેથી ગોદાવરી નદીના કાંઠે શ્રી રામચંદ્રજી પવિત્ર આશ્રમમાં મુકામ કરી રહ્યા હતા. એમણે પવિત્ર આશ્રમના સ્થાનમાં શિવજીના લિંગની સ્થાપના કરી અગસ્ત્ય મુનિના આદેશ મુજબ વિરજા દીક્ષાના વ્રત નિયમ મુજબ સર્વે અંગો ઉપર ભભૂત લગાવીને રુદ્રાક્ષનું માળા ધારણ કરી શિવલિંગનો ગોદાવરી નદીના પવિત્ર જળથી અભિષેક કરી વનમાંથી લઈ આવેલ ફલ ફૂલથી ભાવપૂર્વક પૂજન અર્ચન કર્યું. શ્રી રામચંદ્રજી અંગો ઉપર ભસ્મ લગાવી ભસ્મ ઉપર જ શયન કરતા રહેતા અને વ્યાઘ્ર ચર્મના ઉત્તમ આસને વિરાજમાન થઈને રાત દિવસ અનન્ય ખૂબ જ ભક્તિભાવ સાથે શિવ સહસ્ત્ર નામનો અહોનિશ અખંડ જાપ જપવા લાગ્યા. તેમણે અનેક કષ્ટદાયક સાધના તપસ્યા શરૂ કરી, જેમ કે એક મહિના સુધી ફળાહાર ઉપર રહીને એક મહિના સુધી ઝાડના પાંદડાઓના ભોજન ઉપર રહ્યા તો એક મહિનો કેવળ જલપાન ઉપર જ વિતાવ્યો. જ્યારે છેવટનો એક મહિનાનો તેઓ ફક્ત પવનને જ પોતાનો આહાર સમજી હવા ઉપર રહી વ્રતના જાપ કરતા દિવસો પસાર કરતા રહ્યા. શ્રી રામચંદ્રજી ઉગ્ર તપસ્યા સાથે પોતાના શાંત અંતઃકરણમાં તમામ ઇન્દ્રિયો પર વિજય મેળવીને પ્રસન્નચિત્તે બસ અર્ધાંગમાં પાર્વતીજીને ધારણ કર્યા એવા પ્રગટ શ્રી મહેશ્વરનું પોતાના હૃદય કમળના સ્થાનમાં ખૂબ જ ભાવભર્યા મનથી રૂડી રીતે ભક્તિપૂર્વક અચલતા સાથે અહર્નિશ રાત દિન કે ભૂખ તરસ જોયા વિના મંત્રમુગ્ધ બનીને ધ્યાન કરવા લાગ્યા. અહો, ચાર ભુજાધારી, વીજળી સમાન ઝબૂકતા ત્રિનેત્ર, પ્રગલ્ભા, જટાધારી, કોટિ કોટિ સૂર્ય સમાન ઝળહળતા, અનેક ચંદ્ર સમાન ઠંડી શીતલતા ભર્યા, સારાય અંગો ઉપર અનેકવિધ આભૂષણો અંગીકાર કરેલા ને જેમણે મણિરત્ન જડિત સર્પરાજનું યજ્ઞોપવીત પહેર્યું છે તથા અંગે વ્યાધચર્મ લપેટીને ભક્તોને સદાય વરદાન દેવાને તત્પર હોય એવી ભાવભય મુદ્રા ધારણ કરનાર, એ સાથે જેમણે વ્યાધચર્મનું જે પોતાના અંગો ઉપર ખેસ ધારણ કર્યો છે, દેવ તથા દાનવોના નમસ્કારને વંદન પામતા, મસ્તક ઉપર પંચમુખી ચંદ્રને ધારણ કર્યા છે એવા, હસ્તે ત્રિશૂળ તથા ડમરું ધારણ કરનારા, સદાને માટે અવિનાશી એવા શુદ્ધ, સાત્વિક, નિરંજન, નિરાકાર અને એક અદ્ભુત સ્વરૂપ ધારણ કરનારા એવા મહાન દેવાધિદેવ શિવજીના અલૌકિક સ્વરૂપનું ધ્યાન કરતા કરતા તેમનો ચાતુર્માસ પસાર થઈ ગયા. અહો મહા અદ્ભુત ક્ષણે પ્રલયંકારી તોફાની સમુદ્રના પહાડ જેવા ગર્જના કરતા મોજા જેવો ભયાનક ને વિચિત્ર એવા જોરદાર શબ્દ ધ્વનિની ગર્જના સર્વત્ર આકાશમાં ગુંજી ઉઠી. એ રીતે સમુદ્રનું દેવ અને દાનવોએ મંથન કર્યું હતું ત્યારે મંદરાચલ પર્વતના હલનચલનથી ભીષણ નાદ સંભળાયો હતો. દૈત્ય ત્રિપુરાપુરે એ ભસ્મ વખતે વેળા શિવજીના બાણના અગ્નિ સમાન ગગનભેદી ઘોર નાદ સાંભળીને શ્રી રામચંદ્રજી આશ્ચર્યથી ચકિત બની જતા એક ધ્યાને ગોદાવરી નદીના તીર તરફ બહાવરા બની નિરખી રહ્યા. ત્યારબાદ તે મહાભયાનક ઉજાસભર્યો તેજપિંડ જોતજોતમાં શ્રીરામચંદ્રજી સમક્ષ પ્રગટ થયો. તે તેજના ઝળહળતા પ્રકાશથી ચકાચોંધ થઈ મહાવરા ને વિસ્મરિત બનેલા નેત્રવાળા શ્રીરામચંદ્રજીને દશે દિશાઓ જાણે સૂઝતી ન હતી. અહો મહાન બ્રહ્મશ્રેષ્ઠ તપસ્વી! આંખો ઉપર પ્રકાશિત વર્તુળો મંડાતા ચક્રચોંધો બની જતા રાજકુમાર મોહિત બન્યા અને હવે વિચારી લેજો કે આ સર્વ માયાવી દૈત્યોની લપટાવનારી કુલક્ષિત રચના છે. એ પછી એ મહાન તપસ્વી, તેજસ્વી, પરાક્રમી વીર યોદ્ધા પોતાના મહાધનુષ્યને ઉપર ચડાવી દૈવી મંત્રોથી અભિમંત્રિત કરી અણીશુદ્ધ તીક્ષ્ણ ધનુષ તરફ એકચિત્તે દ્રષ્ટિ જોડીને ધ્યાનથી લક્ષ્યની તીવ્ર વેગે સાધના કરવા લાગ્યા. અનેકવિધ અસ્ત્રો જેવા કે અગ્ન્યાસ્ત્ર, વરુણાસ્ત્ર, સોમાસ્ત્ર, મોહનાસ્ત્ર, સૂર્યાસ્ત્ર, પર્વતાસ્ત્ર, સુદર્શનાસ્ત્ર, મહાચક્ર, મહાકાલચક્ર, વૈષ્ણવાસ્ત્ર વગેરે, રુદ્રાસ્ત્ર, પાશુપતાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, કુબેરાસ્ત્ર, વજ્રાસ્ત્ર, વાયવ્યાસ્ત્ર અને પરશુરામ અસ્ત્ર વગેરે વિવિધ પ્રકારના અનેક મંત્રોના અસ્ત્રોનો શ્રીરામચંદ્રજીએ વિધિવત ઉપયોગ કર્યો.
રામચંદ્રજીના એ તમામ અદ્ભુત અને દિવ્ય શસ્ત્રો તો પેલા ઉજસભર્યા તેજપિંડમાં એવા તો અદૃશ્યને ગરક થઈ ગયા જાણે સમુદ્રમાં પડતા પથ્થર અને માટીના ઢેફા. એ પછી એક ક્ષણ માત્રના સમયકાળમાં શ્રી રામચંદ્રજીના હાથમાંથી ધનુષ્ય બાણ બળીને ભસ્મ થઈ નીચે તૂટી પડ્યું અને પછી તો જોત જોતમાં પીઠ પર બાંધેલું તર્કસ પણ ભડભડ બળતું ખભેથી સરી પડ્યું. ઉપરા ઉપરી બની રહેલા ભયભીત દ્રશ્યો જોતાં જ લક્ષ્મણજી ધ્રુજારી પામતા મૂર્છિત અવસ્થામાં ધરતી પર તૂટી પડ્યા. ત્યારે શ્રી રામચંદ્રજી સ્તબ્ધ થઈ જતા ઘૂંટણો પર પગ ટેરાવી જમીન પર બેસી પડ્યા. છેવટે ભયચકિત બનેલા તેઓ આંખો મીચીને શિવજીની શરણાગત સ્વીકારીને જોર જોરથી એકચિત્તે ધ્યાન ધરીને શિવ સહસ્ત્ર નામનો જપ કરવાને મંડી પડ્યા. તેમણે હારી થાકીને ધરતી ઉપરથી ધ્યાન ધરતા વારંવારના દંડવતના પ્રણામ કર્યા. તેમ છતાંય પહેલાંના જેવો જ ઘોર ભીષણ નાદ ધરતીને ડોલાવી દે તેવા જોરદાર સાદ સાથે સંભળાઈ ઉઠ્યો. એવા ભયાનક ઘોર ગગનભેદી ભીષણ અવાજથી ધરતી ધ્રુજી ઉઠી અને પર્વતો ડોલી ઉઠ્યા અને ત્યારબાદ ક્ષણમાત્રમાં તે તેજનો ભભૂકતો પિંડ ચંદ્રમાની જેમ ઠંડો ને શીતલ બન્યો. તત્ક્ષણ શ્રી રામચંદ્રજીએ નેત્રો ખોલીને જોયું તો તેઓ સંપૂર્ણ આયુષ્ય અંગીકાર કરેલા વૃષભના દર્શન પામ્યા, જેનો રંગ અદ્વિતીય અમૃત મંથનથી ઉત્પન્ન થયેલા માખણના પિંડની જેમ શુદ્ધ શ્વેત બનેલો છે, જેના ગળામાં રત્નજડિત રત્નમઢી મણિમાલા શોભી રહેલ છે. ઝળહળ થતા ચમકતા નીલમણિ સરખા અદ્ભુત નયનો તથા દેહ અનેકવિધ આભૂષણોથી સુશોભિત તથા શ્વેત ચામરથી દૈત્યમાન બનીને શોભી રહેલ છે. મધુર ઘંટારવના સુંદર મંજુલ ધ્વનિના પ્રભાવથી દશે દિશાઓ ગજાવી મૂકે પૂર્ણ વિજય ધોષ કરતા વૃષભ ઉપર બિરાજેલ સ્ફટિક મણિ સમાન શુભ ક્રાંતિમય જ્યોતિથી દીપી રહેલ મહાદેવ શિવજીનું પ્રાગટ્ય થયું, જેઓ કરોડો સૂર્યના તેજ સમાન ઝળહળતા પ્રકાશમાન બનેલા છે, કરોડો ચંદ્ર સમાન ઠંડકભર્યા શીતલવાન છે, વ્યાધ ચર્મ અંગ ઉપર ધારણ કરેલ છે અને નાગો તથા સૂર્યોના જેમણે યજ્ઞોપવીત ધારણ કરેલ છે, વિવિધ પ્રકારના આભૂષણો અલંકૃત કરેલા, વીજળી જેવી ચમકદાર જટાધારી, સાક્ષાત નીલકંઠ સમાન વ્યાધનું ચર્મ અંગે ધારણ કરેલ, લલાટ ચંદ્રના સાનિધ્ય સાથે રહેલ, જાત જાતના શસ્ત્રોના જ્ઞાતા, 10 ભુજાવાળા, ત્રણ નેત્રોવાળા, યુવાન વયના પુરુષોમાં શ્રેષ્ઠ એવા ચત ચિત્ત અને આનંદ સ્વરૂપધારી, સાથે બાજુમાં બેઠેલ પૂર્ણ ચંદ્રમુખી નીલકમલ સરખી સુશોભિત, અને મરકતમણિ સમાન સુંદર કાંતિધારી શરીર ધારણ કરનારી એવી અનેકવિધ મોતીઓના સુંદર આભૂષણોથી સજાવટ કરેલ, તારામંડિત રાત્રિથી શોભાયમાન અને વિંધ્ય પર્વત સમાન ઉન્નત, પીન પયોધરથી સુસંપન્ન બનેલ, અતિ સુંદર વસ્ત્રથી શોભતો, કટીનો મધ્ય ભાગ દિવ્ય આભૂષણોથી અલંકૃત, દિવ્ય સુગંધિત પદાર્થોથી લેપાયેલા, ઝળહળતી ચમકતી માળા અંગીકાર કરેલ, નીલકમલ સરખા સુંદર નેત્રો ધારણ કરનાર, કાળી ઘટાદાર કેશરાશિથી સુશોભિત, મોંમાં તાંદુલ પાનથી રક્તમય અધકોષ્ઠ દીપાવનાર એવા અદ્વિતીય સ્વરૂપધારી શિવજીના પ્રેમ આલિંગનમાં સમાયેલા રોમાંચિત અંગ ઉપાંગોવાળા સચ્ચિદાનંદ સ્વરૂપ જગતમાતા પાર્વતી માતાજી સૌંદર્ય સમાન સ્વરૂપની મૂર્તિ સરખા પાર્વતીજીને શ્રી રામચંદ્રજીએ નિરખ્યા કે તુરત જ તેઓ પોતપોતાના વાહન ઉપર આયુધ હાથમાં ઉપાડીને ઝડપથી બિરાજમાન થયા. બૃહત્ વગેરે સહુ સંધ્યાગીત ગાતા પોતપોતાની અર્ધાંગનાઓ સહિત ઇન્દ્ર જેવા દિક્પાલોથી રક્ષિત બનેલ, સૌથી આગળ ગરુડ ઉપર વિરાજમાન શંખ, ચક્ર, ગદા અને પદ્મધારી, મેઘાડંબર સમાન સુશોભિત, ચળકતા સુંદર રંગવાળા, લક્ષ્મીથી આભૂષિત થયેલા, એકચિત્ત ધ્યાનથી રુદ્ર અધ્યાયનું પાઠ કરતા જનાર્દન અને પાછળના ભાગે હંસ પર વિરાજમાન ચાર મુખારવિંદધારી શ્રી બ્રહ્માજી રહેલ છે. તેઓ પોતાના ચારે મુખો થકી ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ તથા રુદ્ર સૂક્તનું પાઠ કરતા કરતા મોટા દાઢી અને જટાઓ ધારણ કરીને સરસ્વતી સહિત શિવજીની સ્તુતિ કરતા હતા. એવી જ રીતે અથર્વશીર્ષ મંત્રોનું પઠન ને જાપ કરતા કરતા મુનિમંડળ અને ગંગા વગેરે જેવી પવિત્ર નદીઓ સહિત સંપૂર્ણ નીલાંબર સાગરનું શ્વેતા સહિતનું મંત્રો વડે શિવજીનું ધ્યાન ને સ્તુતિ કરતા કૈલાસ પર્વત જેવા અનંત વગેરે મહાનાગ તેમજ અનંત રત્નોથી વિભૂષિત કૈવલ્ય ઉપનિષદના મંત્રોનો જાપ સાથે સ્તુતિ કરતા કરતા સુવર્ણની લાકડી હાથમાં રાખીને નંદીની સામે પ્રગટ થયા. દક્ષિણ તરફ પર્વત સમાન ઉંદર ઉપર આરૂઢ થયેલા ગણપતિજી અને ઉત્તર તરફ મયુરના વાહન પર સવાર થયેલ કાર્તિક સ્વામી પ્રગટ્યા હતા. આહા! મહાકાલ તેમજ ચંડેશ્વર, પાર્ષદગણ, સેનાનાયકની ભયાનક વિશાલ મૂર્તિ ધારણ કરીને જેમ તેમ પ્રગટી રહેલ દાવાનળની જેમ પ્રજ્વલિત દૂર સ્થિત કાલાગ્નિ જેવા ધગધગતા રુદ્ર, જેમના દીપ્તિમાન ત્રણ ચરણો છે તથા કલુષિત ભયાનક મૂર્તિ છે, પ્રમથગણ તથા તેના અગ્રસ્થાનમાં નૃત્ય કરનાર ભૃગુઋષિ જેવા અસંખ્ય મૂર્તિમાન પ્રણયગણો હતા. તેમજ અનેક જાતના વાહનો પર સવાર થયેલ ચૌતરફના માતૃમંડલ અને પંચાક્ષરી મંત્ર વિદ્યા પોતાનામાં તત્પર બનેલા સિદ્ધવિદ્યા ધારકગણો તેમજ દિવ્ય પ્રભાવશાળી મહારુદ્રના ગીત ગાતા કિન્નરોના જૂથ, તેમાં ત્રંબકમ યજામહે નામના મંત્રનો પાઠ કરનાર બ્રાહ્મણોનો વિશાલ સમૂહ, ઊંચે નીલ ગગનમાં વીણા વગાડતા, ગાતા અને નૃત્ય કરતા નારદજી તેમજ નાટકની ઢબે તાલબદ્ધ નૃત્ય ખેલતી રંભા વગેરે અસંખ્ય અપ્સરાઓનો સમૂહ હતો. તેમજ ગાવામાં તત્પર એવા ચિત્રરથ વગેરે ગંધર્વોનો સમૂહ તથા શિવજીના કાનોના કુંડલ બનેલ એવા કંબલ તેમજ અશ્વતર નાગ અને ગીતામાં વ્યસ્ત તત્પર કંબલ અને અશ્વતર નાગોથી શોભાયમાન સર્વે દેવસભાને જોઈ શ્રી રામચંદ્રજી પ્રભુ અતિશય પ્રસન્ન બની ગયા. ખૂબ હર્ષોન્વિત બનેલ ગદગદ કંઠે તેઓ મહાન શિવજીની સ્તુતિ તથા દિવ્ય સહસ્ત્રનામોના ઉચ્ચારણ કરતા વારંવાર પ્રણામ કરવા લાગ્યા. ઇતિ શ્રી પદ્મપુરાણે ઉપરિભાગે શિવગીતાસુપનિષત્સુ બ્રહ્મવિદ્યા યોગશાસ્ત્રે શિવરાઘવ સંવાદે શિવપ્રાદુર્ભાવાખ્યસ્ય ચોથો અધ્યાય સમાપ્ત. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.